કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. હારે દ્વારિકામાં આવ્યા છે સુદામા દર્શન કરવા નાથના. હારે દ્વારિકામાં આવ્યા છે સુદામા દર્શન કરવા નાથના. હારે ઈ તો જુએ છે ભાઈ બંધની વાટો દર્શન કરવા નાથના. હારે ઈ તો જુએ છે ભાઈ બંધની વાટું દર્શન કરવા નાથના. હાડ રે સુકાણા એના શરીર સુકાણા, હાડ રે સુકાણા એના શરીર સુકાણા. હારે એની આખડીના તેજ હરાણા દર્શન કરવા નાથના. હારે એની આખડીના તેજ હરાણા દર્શન કરવા નાથના. માથે નથી મોળિયો ને પગમાં નહીં પગરખા, માથે નથી મોળિયો ને પગમાં નહીં પગરખા. હારે એનો કાણા પડેલો કસોટો પહેરવાના મળે પોતળી. હારે એનો કાણા પડેલો કસોટો પહેરવાના મળે પોતળી. હારે દ્વારિકામાં આવ્યા છે સુદામા દર્શન કરવા નાથના. દ્વાર પાણે દીધી ખબરું દ્વારે ઊભો દુબળો, દ્વાર પાણે દીધી ખબરું દ્વારે ઊભો દુબળો. હારે ઈ તો જુએ છે ભાઈ બંધની વાટ્યું દર્શન કરવા નાથના. હારે ઈ તો જુએ છે ભાઈ બંધની વાટું દર્શન કરવા નાથના. સાદ સુણીને વાલો દોડ્યા ગીરધારી, સાદ સુણીને વાલો દોડ્યા ગીરધારી. હારે એને ત્રિકમે લીધા છે તેડી દર્શન કરવા નાથના. હારે એને ત્રિકમે મેં લીધા છે તેડી દર્શન કરવા નાથના. અંગરે ઘસે છે ની અષ્ટપટ રાણી, અંગરે ઘસે છે ની અષ્ટપટ રાણી. હારે એવા રૂક્ષ્મણી રેડે છે પાણી, પખાડે વાલો પાવલા. હારે એવા રૂક્ષ્મણી રેડે છે પાણી, પખાડે વાલો પાવલા. મારા માટે ભેટ શું લાવ્યા સુદામા? મારા માટે ભેટ શું લાવ્યા સુદામા? હારે તો પોટલીને આમ તેમ સંતાડે, અમર સુદામા આવ્યા મળવા. હારે એ તો પોટલીને આમ તેમ સંતાડે, સુદામા આવ્યા મળવા. તાંદુલ જમીને વાલો રોકે રાણી રૂક્ષ્મણી, તાંદુલ જમીને વાલો રોકે રાણી રૂક્ષ્મણી. હારે અમને આપો ને અવિનાશી સેવા, ચરણોમાં રાખો સામળા. હારે અમને આપો ને અવિનાશી સેવા, ચરણોમાં રાખો સામળા. ઘણા દિવસ વીત્યાને વિદાય માગી મિત્રે, ઘણા દિવસ વીત્યાને મી વિદાય માગી મિત્રે. હારે એણે મોરારી પાસે કાંઈ ના માગ્યું, ધન ધન એની ધારણા. હારે એણે મોરારી પાસે કાંઈ ના માગ્યું, ધન ધન એની ધારણા. સુદામાની આંખમાં આંસુડાની ધાર છે, સુદામાની આંખમાં આંસુડાની ધાર છે. હારે ઘણું હતું પણ કાંઈ ન આપ્યું, સુદામા આવ્યા મળવા. હારે ઘણું હતું પણ કાંઈ ન આપ્યું, સુદામા આવ્યા મળવા. પોરબંદર આવીને સુદામા ઊભા રહ્યા, પોરબંદર આવીને સુદામા ઊભા રહ્યા. હારે એની ઝૂંપડીના બની ગયા મહેલ, સુદામા આવ્યા મળવા. હારે એની ઝૂંપડીના બની ગયા મહેલ, સુદામા આવ્યા મળવા. પ્રભુએ સુદામાને વૈભવ ઘણો આપ્યો, પ્રભુએ સુદામાને વૈભવ ઘણો આપ્યો.
હારે માગ્યા વિના દરિદ્ર ટાળી દીધા, સુદામા આવ્યા મળવા. હાણે મા હારે માગ્યા વિના દારિદ્ર ટાળી દીધા, સુદામા આવ્યા મળવા. આ ભાઈબંધી કરો તો તમે ત્રિકમ જોડે કરજો, ભાઈબંધી કરો તો તમે ત્રિકમ જોડે કરજો. હારે ત્રિકમ ટાણે આવીને ઊભા રહેશે, સુદામા આવ્યા મળવા. હારે ત્રિકમ ટાણે આવીને ઊભા રહે છે, સુદામા આવ્યા મળવા. સુદામાની ઝૂંપડીને જે કોઈ ગાય છે, સુદામાની ઝૂંપડીને જે કોઈ ગાય છે, હારે ભવ ભવના દરિદ્ર ટળી જાય, સુદામા આવ્યા મળવા. હારે ભવ ભવના દરિદ્ર ટળી જાય, સુદામા આવ્યા મળવા. હારે દ્વારિકામાં આવ્યા છે સુદામા દર્શન કરવા નાથના. હારે ઈ તો જુએ છે ભાઈ બંધની વાટું, દર્શન કરવા નાથના. કૃષ્ણ કનૈયા લાલ કી જય. સર્વે વૈષ્ણવની માળા જય શ્રી કૃષ્ણ.